ચોરી કે છળકપટથી મેળવેલ 13 મોબાઈલ ફોન સાથે એક ઈસમને પકડી પાડતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ. મોબાઈલ ચોરીના ગુનાઓ વધી જતા ઉપરી અધિકારીઓ તરફથી જરૂરી માર્ગદર્શન મળતા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોઝિયા દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા જણાવેલ હોય, જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે ખારીરોહર ગામ જવાના રસ્તે આવેલ ઇન્દિરાનગર ગેટ પાસેથી ગાંધીધામના ખારીરોહરમાં રહેતા જાવેદ સિદ્દીક સંઘારને પકડી પાડી ચોરી કે છળકપટથી મેળવેલ અલગ અલગ કંપનીના 13 એન્ડ્રોઇડ મોબાઈલ ફોન સાથે પકડી પાડી તેના વિરુદ્ધ યોગ્ય કલમો તળે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સફળ કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ એસવી ગોજિયા, પીએસઆઈ એલ એન વાઢિયા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.